વિસ્તારમાં તહેવારોની સિઝન ને ધ્યાને રાખીને સોનાની ચમકાવટના બહાને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતી ગેંગ ફરી સક્રિય બની હોવાનો કિસ્સો સામે આવ્યો છે પાદરા રોડ પર આવેલા સમિયાલા ગામે બે ઇસમોએ પિત્તળના વાસનો સાફ કરવાના બહાને એક મહિલાની સોનાની ચેન ઓગાડી નાખવાનો પ્રયત્ન કર્યો હતો પરંતુ મહિલાની સતર્કતાના પગલે બંને ઈસમોને ગ્રામજનોએ રંગે હાથ પકડી પાડ્યા હતા અને મેથી પાક પણ આપ્યો હતો બાદમાં પોલીસના હવાલે કરી દેવામાં આવ્યા હતા આ ઘટના પછી સ્થાનિકોમાં ચિંતા ફેલાઈ છે કે તહેવારોના ટાણે આવી ગેંગો ગામડાઓમાં ફરી સક્રિય થઈ રહી છે તંત્ર અને પોલીસ હવે આવા કિસ્સાઓ સામે કેટલા સતર્ક બને છે તે પણ હવે જોવાનું રહ્યું મુલતાની માટી છે હર્બલની મહેંદી છે એવું બધું વેચવા આવ્યા હતા તો આયા મારા ઘરે મેં એવું કીધું કે તમારે કશું ખરીદી કર્યું છે બધા પ્રોડક્ટ અમે ના પાડી તો બી અલગ અલગ અમને બતાવ્યા અને મારા ઘરે અહીંયા એનો યુઝ કરીને બધું બતાવતા હતા કે આ રીતે આ બધું થાય એવું તો પહેલાં એમને મારી પાસે એવું કીધું કે તમારી પાસે પિત્તાનો લોટો કેવું કંઈ હોય તો લાવું તમને બતાવું કે કેવી રીતે તમે વોશ કરી શકો છો તો એમને મેં આપ્યો તો એમને મને બતાવ્યું ત્યાં સુધી બધું બરાબર હતું પછી એમને મારા ઘરમાં ચેન્જ હોય તો એમને મને એવું કીધું કે અમે અનુભવી સામાન રાખે છે વોશ કરવા માટે તો એમને મારા કાકી છે એક એમના હાથમાં આવ્યું સામાન કે લો અમે તમને વોશ કરો એમ તો ચોખ્ખું થઈ જશે એમના ઉપર મને ભરોસો નહીં પણ મારા કાકી ઉપર ભરોસો હતો તો મેં એમને હાથમાં આપી છે એમને ચેન આપી તો એમને એમના હાથમાં લઈ લીધી ને એવું કીધું કે લાવો હું તમને ધોઈ આપું એમને તમને નહીં આવે તો એમને લઈ લીધું પછી ચાર પાંચ પાણીમાં કંઈ વોશ કરી બ્રશ માર્યું આ તે કર્યું અને પછી લાસ્ટમાં એમને મને હળદરની મંગાવી અને હળદરની અંદર પૂરીને આપી છે મને કે હમણાં તમે એને જોતા ખોલતા નહીં થોડીક વાર પાંચ દસ મિનિટ પછી કાઢજો તો તમારી એકદમ ચમકી જશે જે એમને અને એવું કીધું અને એમને મને થોડો ડાઉટ ગયો એટલે મેં ચેન તરત જ ખોલીને જોઈ તેમને મારા હાથમાંથી મુકાઈ બી દીધી કે ના તમે અત્યારે ના ખોલજો થોડીક વાર રહીને ખોલજો એમ પણ મને ડાઉટ ગયો ને એટલે મેં ખોલી ચેન તો તૂટી ગયેલી હતી ને એકદમ પાત્રો દોરા જેવી થઈ ગયેલી હતી ત્યારે મેં અમને કીધું મેં કીધું આ કેમ આવું એ લોકો એકદમ ભાગવા લાગ્યા એટલે પછી અમે લોકો ભાગતા ભાગતા કયા અને પછી મારા કાકાએ એમને પકડી લીધા છે અને હવે અત્યારે એ લોકોને પોલીસને હવાલે કર્યા છે આ ચેન છે તમે ખોલું બી એને જાય છે આખી આવી એ લોકો મારી ચેનની હાલત કરી દીધી છે શું નામ તમારું વૈશાલી બી વિજયભાઈ